jamnagar પોલીસે કાલાવડ તાલુકાના પંચદેવડા ગામમાં એક લૂંટનો બનાવ બન્યો હતો. આ ગુનાની તપાસ કરતા એલસીબીની ટીમે ગણતરીના દિવસોમાં જ ભેદ ઉકેલ્યો હતો. એલસીબીની ટીમે આ ગુનામાં સંડોવાયેલા 6 આરોપીઓની ધરપકડ કરી હતી અને લૂંટનો તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો. આ લૂંટની ઘટના 30મી નવેમ્બરની મધરાત્રે પાંચદેવડા ગામમાં બની હતી, જ્યાં 4 અજાણ્યા ઈસમો ફરિયાદી વિરાંગભાઈ અજુડિયાના ઘરે ઘૂસી આવ્યા હતા. લૂંટારાઓએ વૃદ્ધ દાદા કાબા ભીખાભાઈ પર પથ્થર વડે હુમલો કર્યો હતો અને દાદી હીરુબેનના કાનમાંથી આશરે રૂપિયા 60,000ના સોનાના કાપ ખેંચી લીધા હતા. આ ઉપરાંત તિજોરી તોડીને ચાંદીના દાગીના મળીને કુલ રૂપિયા 65,000ની લૂંટ ચલાવી હતી. એલસીબીની ટીમે બાતમી મળી હતી કે લૂંટ કરનાર 6 ઈસમો jamnagar જીઆઈડીસી વિસ્તારના કોમ્યુનિટી હોલ પાસે છે. પોલીસે તાત્કાલિક રેડ પાડીને તમામ 6 આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી લૂંટનો તમામ મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારબાદ પોલીસે આરોપીઓને વધુ તપાસ હાથ ધરી છે.
જે પકડાયેલ આરોપી છે તેમાં નારણભાઈ ઉર્ફે નાયાભાઈ જગાભાઈ અર્જણભાઈ વારોતરિયા, તેમજ ગોવિંદભાઈ કરશનભાઈ કનારા, નારણભાઈ વીરાભાઈ હુણ, મુન્નાભાઈ અમરુભાઈ ભાભર, સાગરસિંહ રાયસિંહ અલાવા, પંકજભાઈ ભારતભાઈ બિલવાલ, આ 6 આરોપીઓને હાલ પકડી પાડવામાં આવેલા છે. તેમજ આ સિવાય જે આ ગુનામાં અન્ય આરોપીઓ હતા, જે 3 આરોપી છે, ભવાનભાઈ ચિત્રાભાઈ ધાવડ, અશોક બાવાભાઈ વસોયા, બિલાલ રક્ષિંગ વનસુયા, આ 3 આરોપી પકડવાના હાલ બાકી છે. જે કબજે કરાયેલો મુદ્દામાલ છે આ 6 આરોપીઓ પાસેથી, એમાં સોનાની બુટ્ટી 2 નંગ જેની કિંમત આશરે 60,000 રૂપિયા છે, ચાંદીની વીંટી 2 બંગડી, મોબાઈલ ફોન, રોકડા રૂપિયા 52,000 અને ઇકો કાર જે 5 લાખ કિંમતની છે. એમ કુલ મળીને કુલ 6,47,270 રૂપિયાનો મુદ્દામાલ આમની પાસેથી, આરોપી પાસેથી જમા લેવામાં આવેલો છે. જે આ લોકોની મોડસ ઓપરેન્ડી હતી તેની વિગત મુજબ જે ગોવિંદભાઈ છે એમના દ્વારા આ લૂંટ બાબતે પ્રથમ જે માણસો માટે એમનો નારણભાઈનો સંપર્ક કરવામાં આવેલો હતો અને ત્યારબાદ જે અશોકભાઈ વસોયા છે એમનો સંપર્ક કરવામાં આવેલો હતો અને ત્યારબાદ અશોકભાઈ દ્વારા ભવનભાઈનો સંપર્ક કરવામાં આવેલો હતો. જેમણે જે 4 બહારના જે આરોપીઓ છે, મુન્નાભાઈ, સાગરસિંહ, પંકજ અને બિલાલ, આ ચારેય આરોપીઓને આ કામ સોંપેલું હતું. તેમજ કયા ઘરને ટાર્ગેટ કરવું એ માટે આ ગોવિંદભાઈ દ્વારા નારાયણ વીરાભાઈ હુણને પૂછવામાં આવેલું હતું અને એની બાતમી એમને દ્વારા આપવામાં આવેલી હતી કે કયા ઘરને ટાર્ગેટ કરવો. આમ એક પ્રકારે જોતા આ જે કોઓર્ડિનેશનનું અને આઉટસોર્સિંગ જેવું લૂંટનું કામગીરી આ વખત જાણવા મળેલી છે, આ પ્રકારની જોવા મળેલી છે. તમામ આરોપીઓ અને જે 6 આરોપીઓ છે એને એલસીબી દ્વારા પકડવામાં આવેલા છે, જિલ્લા એલસીબી દ્વારા. એ બાબતે એલસીબીનો ખૂબ જ આપણે અભિનંદન આપીએ છીએ અને સારી કામગીરી બદલ આવી જ કામગીરી આગળ કરતા રહેશે અને આગળની તપાસ હાલ ચાલુમાં છે.